નમસ્તે દર્શક મિત્રો, જાગ્રુત કોલી The Common Man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે યોજનાર કોળી સમાજ દ્વારા ન્યાય સભાનું એક આયોજન કરવામાં આવ્યું છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં સમસ્ત રાજ્યમાંથી અલગ અલગ તાલુકા અને જિલ્લાઓમાંથી કોળી સમાજના આગેવાનો, સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેવાના હોય અને મોટામાં મોટી સંખ્યામાં પધારવા કાળુભાઈ જાંબુચા આહવાન કરે છે.
હું કોળી સમાજ અગ્રણી કાળુભાઈ જાંબુચા. આજે અક્ષર પાર્ક ખાતે તડામાર તૈયારી ચાલુ થઈ ગઈ છે. આજે મંડપ, લાઇટ અને એઆઈથી, ડ્રોનથી અને કેમેરાથી સિક્યુરિટી સજ્જ તૈયારી ચાલુ થઈ ચૂકી છે અને બેઠક વ્યવસ્થાની પણ તૈયારી ચાલુ છે. એટલે સુરક્ષાની પૂરી ધ્યાન રાખીને સિક્યુરિટીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને બાઉન્સરની અને પાર્કિંગ સિક્યુરિટીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે. એટલે ફૂલ તૈયારી અત્યારે ચાલી રહી છે કાલની સભા માટેની. તો ભાઈઓ, મિત્રો, વડીલો બધાએ તમારી પોતાની કાળજી રાખીને ભાવનગર કાલે પહોંચી જાઓ એવી મારી લાગણી છે.